Hello friends, welcome to home food recipes. આજે આપણે બનાવીશું ફક્ત પાંચ જ મિનિટમાં એકદમ નવી રીતે ઠંડુ ઠંડુ tarbuch nu juice, જે બનાવવા માટે ના આપણે કોઈ છીણી યુઝ કરીશું, ના મિક્સર જાર યુઝ કરીશું કે ના કોઈ હેન્ડ બ્લેન્ડરનો યુઝ કરીશું. તો પણ અહીંયા તમે જોઈ શકો છો કે આપણું જે juice છે કેટલું પરફેક્ટ બન્યું છે. ફક્ત પાંચ જ મિનિટમાં તરબૂચના બિયા કાઢવાની ઝંઝટ વગર આ juice રેડી થઈ જાય છે. તો ચલો એને કેવી રીતે બનાવવું એ જોઈ લઈએ. તો અહીંયા સૌથી પહેલાં મેં એક મોટો ટુકડો તરબૂચનો લઈ લીધો છે. એકચ્યુઅલી જે આખું તરબૂચ હતું છ કિલોનું હતું, એકદમ મોટી સાઇઝનું હતું, તો એને મેં ચાર ભાગ કાપી લીધું હતું. ચાર ભાગમાંથી પણ મેં અત્યારે એક ભાગ લઈ લીધો છે, એમાંથી પણ મેં બે ભાગ કરી દીધા છે. આ તરબૂચને જે રીતે હું વિડીયોમાં બતાવું છું એ રીતે બિલકુલ નાના નાના ટુકડામાં આપણે કાપી લેવાનો છે. રફલી એકદમ નાના નાના ટુકડા આપણે એના કરી લેવાના છે. અને જ્યારે તમે આ રીતે આ tarbuch nu juice બનાવતા હોય તો એક વાત તમારે ખાસ ધ્યાનમાં રાખવાની છે, તરબૂચ એકદમ સરસ મોટું અને પાકેલું હોવું જોઈએ, એકદમ જ્યુસી હોવું જોઈએ. એટલે જ મેં છ કિલોનું તરબૂચ લીધું હતું, મોટી સાઇઝનું, જે સરસ પાકેલું હોય છે, બિલકુલ પણ અંદરથી હાર્ડ કે કાચું નથી હોતું. ઘણીવાર તરબૂચ અંદરથી લાલ તો નીકળે છે, પણ એ ખાવામાં થોડું કાચું લાગતું હોય છે અને મીઠાશ પણ નથી હોતી. તો અહીંયા આખા તરબૂચને મેં સમારી લીધું છે. હવે આપણે એક મેશર લઈ લઈશું, એની મદદથી સરસ દબાવતા રહીને તરબૂચને આપણે મેશ કરી લઈશું. જ્યારે પણ ઉનાળામાં ક્યારેક તમારા ઘરે લાઇટ જતી રહી હોય, મિક્સર બ્લેન્ડર વગેરે ના ચાલતું હોય, ત્યારે આ રીતે આ juice તમે ચોક્કસ બનાવી શકો છો. પાકેલું તરબૂચ છે તો તમે જોઈ શકો છો સરળતાથી મેશ થઈ ગયું છે અને તરબૂચ આપણે ફ્રીજમાં રાખેલું હોય એવું ઠંડુ લેવાનું છે. તો હવે આપણે એક બાઉલની ઉપર મોટો ગરણો મૂકી દઈશું, એની અંદર બધું જ તરબૂચ આપણે juice અને પલ્પ સાથે એડ કરી દઈશું અને ગાળતી વખતે પણ થોડું થોડું આપણે આ રીતે એને મેશ કરતા રહેવાનું છે, જેથી એક્સ્ટ્રા juice હોય એ પણ બાઉલમાં જ આવી જાય. તમે ચાહો તો આ પ્રોસેસને કોટનના કોઈ સાફ કપડાની મદદથી દબાવીને પણ કરી શકો છો. તો તમે જોઈ શકો છો ફક્ત તરબૂચના બિયા અને સૂકો સૂકો પલ્પ રહી ગયો છે, બિલકુલ પણ આમાં juice નથી. તો આપણે હવે આને ફેંકી દઈશું. હવે તમે ચાહો તો આ juiceને એમ જ પી શકો છો, પણ આને મીઠાશ આપવા માટે એમાં હું અડધી ચમચી સુગર ફ્રી પાવડર એડ કરું છું. જો તમારે નોર્મલ ખાંડ ઉમેરવી હોય તો એક ટેબલ સ્પૂન તમે દળેલી ખાંડ ઉમેરી શકો છો. અડધી ચમચી એમાં સંચળ ઉમેરીશું અને હવે એમાં આપણે અડધો લંગ લીંબુનો રસ નીચવી દઈશું. આ juice અહીંયા મેં ખાટું મીઠું અને ચટપટું બનાવ્યું છે. જો તમને ફક્ત મીઠું juice જોઈતું હોય તો દળેલી ખાંડ સિવાય બીજું કંઈ જ નથી ઉમેરવાનું. તો આપણું આ tarbuch nu juice ready છે. આપણે એને ગ્લાસમાં સર્વ કરી લઈએ. તો ફ્રેન્ડ્સ, તમે પણ ઉનાળાની ગરમીમાં એકવાર આ રીતે આ તરબૂચના juiceની રેસીપી ચોક્કસ ટ્રાય કરજો. એકદમ ઓછી ઝંઝટમાં આ juice બની જાય છે, શરીરને એકદમ ઠંડક આપે છે અને પીવામાં એટલું ટેસ્ટી છે કે તમે એને રોજ બનાવીને પીશો. તો રેસીપી પસંદ આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન ચોક્કસ દબાવજો.